સવાર સવારમાં મમ્મીએ ભાખરી બનાવવાની શરૂઆત કરી દીધી છે અને આ ભાખરી ભાઈને ખાવાની છે કકડી, એટલે એના માટે હવે કરી નાખી છે. અને હવે આને ખોલી અને મમ્મી ભાખરી બનાવવાનું શરૂ છે. અને
મમ્મી બનાવે છે ભાખરી, ગરમા ગરમ ભાખરી, ટાઢની ગરમા ગરમ ભાખરી. સીઝન છે ઠંડીની. ऊपर कांच का बंगला, नीचे शरबत की दुकान.
દેશી ચૂલા ઉપર બની ગઈ છે ભાખરી અને હો ગઈ રેડી. અને અમારા ભાઈને અત્યારમાં લપેટેંગે.
હેલો હેલો ગાઈસ, ઠંડી છે બહુ આજે.
અમે ભાખરી બનાવી છે.
હા, મહિનો દીધો. કોબળી. ઓલા સપ્તાહ તને મળ્યા હતા અમને હારે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં અમે ત્રણેય પારો આવી ગયા છીએ વાડીએ, કેમ કે આ અમારું જે રૂમ છે, પાર્કિંગ છે મોટું, અને આની અંદર નિરણ ખડકેલી હતી, તો આજે આ આખા પાર્કિંગની સાફ સફાઈ કરવાની છે. એટલે અત્યારમાં અમે અમારા મિશન પર લાગી ગયા છીએ. અને પ્રકાશભાઈ જો સાફ ઓલું શું કહેવાય આનથી, શું કહેવાય બેન આને?
અને આમાં ખપાળે.
ખપાળીથી બધું સાફ કરવા માંડ્યા છે અને પાછળ પાછળ આપણે મારી દેવાનું છે સાવરણું. પ્રકાશભાઈ ઉપર ચડી ગયા છે અને હવે ત્યાં બધું સરખો સામાન કરવાનો છે, તો પ્રકાશભાઈ સામાન બધો ગોઠવવા માંડ્યા છે. અને વાડીનો બધો સામાન હોય એટલે બધું એકદમ પરફેક્ટ ગોઠવાય છે. અને અહીંયા અમારા મીનાક્ષી દીદી બધા દવાનું હતા, ઓલા શું કે બોટલ, એ બધા ભરી લીધા છે.
જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છીએ વાડીએ અને અમારે આવા સફેદ ચણા વાવવાના છે, જે છે ને ઝીણા ચોલે છે. અને એ અમારે અહીંયા ડુંગળીની પાળ છે ને, એ પાળ ખાલી છે, તો બસ હવે અમે ત્યાં આને સોંપી દઈશું.
ખડ છે રુચિતા દીદી, મીનાક્ષી દીદી, ખડ છે. છોલે ચણા પછી ખાશું અમે. છોલે ચણાનું કાયમ શાક કરશું.
રોજ ભાવે તમને છોલે ચણાનું શાક?
છોલે ચણા લાપસો. ના ના, બહુ ખૂબ સરસ તમારું કામ છે. મીનાક્ષી દીદીનું કામ ખૂબ સરસ છે. છોલે ચણા આવું. સૂરજનાથ.
રામ રામ ને સીતારામ.
બધાયને.
અત્યારમાં અમારે મીનાક્ષી દીદી ચણા સોંપવા માંડ્યા છે.
છોલે ચણા હારે ખડનું પણ કામ શરૂ છે.
હારવાળી ખેંચતા જાય છે.
કાંદા કર્યા ભાઈ, કાંદા જુઓ.
મસ્ત કે થઈ ગયા, ઉગી ગયા છે. અને અહીંયા કે કળી કરેલી છે, કળી કહેવાય ને બેન?
કાંદા કાંદા.
કળી કરેલી છે અને આ વવરાવેલી છે, સોંપેલી નથી.
વવરાવેલી છે.
હા, અને મસ્ત ઉગી.
હેનથી ખટારાથી ટ્રેક્ટરથી?
ટ્રેક્ટરથી, ખટારાથી વવાઈ જાય.
તમારું ભાઈ કઈ નક્કી ન ગયે, તમે તો ખટારાથી નહીં વવરાવો.
ના ના, ખટારાથી નહીં. અને બસ મસ્ત ઉગી.
બસ મસ્ત ઉગીજી.
હા.
તમારું ભાઈ શું કેવું છે?
કાંઈ નહીં ભાઈ, અમે જો ચણા સોંપવાના છે તો થોડાક છે એટલે એટલેથી અહીંયા સુધી સોંપી દીધા છે અને હવે બસ અમારે કામ કરવાનું છે.
તું કામ નથી કરતો તેને કરવું પડે.
ચાલો.
શેણા સોપાય છે તો પછી ભાઈ હંધાઈ છોલે ભટુરે ખાવા આવજો.
અત્યારમાં હું અને પ્રકાશભાઈ હળદર જોવા મળ્યા છે, કેમ કે ઘણા સમયથી ચોમાસાની હળદર વાવેલી છે ગાંઠિયા, તો જોઈએ છે કે આવી કે નહીં. એટલે મેં પ્રકાશભાઈ થોડુંક એવું કહી દઉં કે ભાઈ આમાં હળદર દેખાય છે કે નહીં. તો જો ગાઈસ, અહીંયા બતાવશે હળદર. અને ફાઇનલી લીલી હળદરમાં પણ હળદરનું અથાણું કરીને ખાવું હોય તો એ હાલે. અને એકદમ ઓર્ગેનિક છે, કોઈ જ પ્રકારની દવાનો છંટકાવ કરવામાં નથી આવેલો.
इसको બોલતે શીબડા, દેખ सकते हो.
અહીંયા સીબડામાં આવી જોઈએ, એકદમ વેલો પણ પાકી ગયો, સીબડા ખરી ગયા, લાગણ પડ્યા. પણ અમને ખબર નથી, નકર ગાઈસ અમે સીબડા લઈ જાત કાસરિયું કરવા માટે.
આને કહેવાય શીબડું.
મીનાક્ષી દીદી ફૂલ કોન્સન્ટ્રેશન થી ચણા સોંપી રહ્યા છે અને સામેથી લઈને તો અહીંયા સુધી સોંપી દીધા, સૌ થોડુંક બાકી. જમીને ઘરેથી પાછા આવડો આ ખડ ગોઈતું પ્રકાશભાઈ એના ફ્રેન્ડને ત્યાંથી લઈ આવ્યા છે, કેમ કે કાલનું કામ જે અધૂરું હતું એ આજે કમ્પ્લીટ કરવાનું છે. તો અત્યારે મેં એની કાતળી કાપવી પડે, તો પ્રકાશભાઈ આજે આવી રીતના કાપી. અને કાલે અમે જે કાપી હતી દાંતરડાથી કાપેલી હતી, કેમ કે અલગ ઘાસ હતું,
એ અલગ ઘાસ હતું, એ હાથી પગો હતો અને નેપિયર છે ને ભાઈ, તો ઈ નેપિયર હતું અને આ હાથી પગો.
હાથી પગો હતો ને, આ બુલેટ હતું. નેપિયર હજી છે જ નહીં અહીંયા.
નેપિયર મળ્યું જ નથી.
આ બુલેટ છે,
આ બુલેટ છે. અને કાલે થોડોક સમય વધારે લાગ્યો હતો નહીં દાંતરડા,
એ હાથી પગો અને બુલેટ. અને અમારે જોવે છે નેપિયર, હજી મળ્યું નથી.
એટલે અમે નેપિયરની શોધમાં છે. અને પ્રકાશભાઈ અત્યારમાં આવી સહેલી અને સરળ રીત પડે એવી રીતના કટિંગ કરવા માંડ્યા છે.
ફટાફટ થાય, ઉડે તો કેમ. અત્યારે હવે ખડ સોંપવાનું કરી દીધું છે ચાલુ, અને પ્રકાશભાઈ અને અમારા મીનાક્ષી દીદી બંને સોંપે છે ખડ. ચલો ગાઈસ, મેં તમને બતાવું.
મેં તમને બતાવું ગાઈસ, હાલો મેં તમને બતાવું.
અને મીનાક્ષી દીદી પણ સોંપવા માંડ્યા છે ખડ. પ્રકાશભાઈ સોંપે છે. તમે બતાવો.
મેં તમને ગાઈસ બતાવું, હાલો.
ને અહીંયા એક્ઝેક્ટ છે અમારી તુર અને અહીંયા છે કેળ. 3-4 કેળ છે. જો કેળા જે આવ્યા નથી, શાયદ આવ્યા. શું આવી ગયા પ્રકાશ, કઈ ખબર છે તમને? એ પ્રકાશ
કે તું આ ફોન લઈને આટા મેચ જરીક જોઈ આવી નહીં.
હાલો જોયા.
ઓય, તું છે ને એમ સીધો સોંપતા ને ઘટશે તો ક્યાં નાખવા છે?
બાદોમાં
હવે ક્યાં ઘટે એમ છે?
ઘટશે, લખી દઉં, લખી ઘટશે એવું લાગે. ઘટે જ તે, મોટી ઘટશે ને, ઘટે જ તે, લખી દો પ્રકાશભાઈ.
ઘટે જ, ઘટશે જ, એમાં શંકાને સમાધાન જ નથી.
તને ઘટાડવા જ ઊભી તું.
આજે આખું ઘર વાડી આવી ગયું એવું લાગે છે, કેમ કે પપ્પા પણ આવી ગયા, મમ્મી આવી ગયા અને પ્રકાશભાઈ ને અમે લોકો તો ઓલરેડી છે. આ કા તૂટી ગયું અહીંયા બધું?
તું હારો હાંધો મારીને જીતી ને એટલે.
ન યાર, મેં તો આમ જ નાખ્યો. જો અહીંયાથી તૂટી ગયો પાળો. ને ખરડા બીજી વખત પીવે છે, કેમ કે આજે પણ સોંપેલું છે અમે. અને તમારે કંઈ કેવું છે?
અમારે બાપા કાંઈ નહીં કેવું.
નથી કેવું? બસ જો તોય પી જાય, ભલે ને તૂટી ગયું,
પી જાય પછી ઓલું પાવું હોય તે ઓદની નવો બનાવવું પડે. હાલવા દે.
બનાવી નાખશું.